જો થોડી વારમાં એટલે કે 4 વાગ્યા આસપાસ અહીંયા મોક ડ્રીલ થવાની છે અને મોક ડ્રીલની તૈયારી અત્યારે ચાલી રહી છે.
કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો છે. પોલીસ હેડક્વાર્ટર ખાતે
દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડના દ્રશ્યો છે કે અહીંયા મોકડ્રીલ થવાની છે.
ક્રેક થઈ છે અને માસ ઇવેક્યુએશનની જરૂરિયાત ઊભી થઈ છે.
જ્યારે હવાઈ હુમલો થાય ત્યારે સંકટના સમયે સામાન્ય નાગરિકોએ શું કરવું, સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલા લોકોએ શું કરવું, સામાન્ય નાગરિકને આવા સમયે કેવી રીતે મદદ કરવી તે અંગેની આ સમગ્ર મોકડ્રીલ છે.
ત્યાંથી મોટા પ્રમાણમાં વ્યક્તિઓને શિફ્ટ કરવાની, સેફ હાઉસમાં શિફ્ટ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. હેડક્વાર્ટર દ્વારા ટ્રાન્સપોર્ટ સેવાને આરટીઓ ઓફિસર જે ટ્રાન્સપોર્ટ સેવાના વડા છે એમને કોલ આપવામાં આવ્યો છે.
મોકડ્રીલની અંદર આપ જુઓ છો એ મુજબ જિલ્લા પ્રશાસનના તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે, પોલીસના તમામ અધિકારીઓ ઉપસ્થિત છે, આ ઉપરાંત સીઆઈએસએફના અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે.
ટ્રાન્સપોર્ટ સેવા દ્વારા તેમની બે બસો તુરંત
તો સૌ કોઈને જાગૃત કરવા માટે થઈ અને આ અહીંયા મોકડ્રીલ યોજાશે અને મોકડ્રીલની જે તૈયારી હાલ થઈ રહી છે તેના દ્રશ્યો આપ જોઈ શકો છો. ભુજની વાત કરીએ, 1971 ની જે પાકિસ્તાને અહીંયા એરબેઝ ઉપર હુમલો કર્યો હતો ત્યારે જે પટ્ટી છે, હવાઈ પટ્ટી, તે તૂટી હતી અને તેને જોડવા માટે થઈ અને માધાપરની જે સામાન્ય મહિલાઓ છે એ મહિલાઓની મદદ લેવામાં આવી હતી.
બસનો જે ઓફિસર ના હોય તો સિવિલ ડિફેન્સમાંથી 5 વોલેન્ટિયર્સ,
એટલે ભુજ એ સેન્ટર છે, સંવેદનશીલ વિસ્તાર છે, સરહદી જિલ્લો છે કચ્છ અને તેમાં વડું મથક ભુજ આવેલું છે.
હોમગાર્ડમાંથી 5 વોલેન્ટિયર્સ,
ભુજની વાત કરીએ તો ભુજમાં એરબેઝ પણ આવેલો છે, અહીંયા બીએસએફ કેમ્પ પણ આવેલો છે. તો ઘણું જ મહત્વપૂર્ણ બાબત અત્યારની જે પરિસ્થિતિ છે સમગ્ર દેશની અંદર તેને લઈ અને ભુજ કચ્છ જિલ્લો અને તેનું ભુજ વડું મથક એ ઘણું જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
એનસીસીના વોલેન્ટિયર્સ એક સાથે રહેશે.
ભૂતકાળમાં પણ અહીંયા સામાન્ય નાગરિકોએ પોતાની સૂઝબૂઝ દાખવી અને જે સેનાના જવાનો છે તેમને મદદ કરી હતી.
હવે પગીને જ એમને આની જરૂર પડશે. હોમગાર્ડના 5 જવાનો, સિવિલ ડિફેન્સના 5 વોલેન્ટિયર્સ.
આ એ ભુજ છે કે જેથી થોડે ઘણ દૂર આવેલું માધાપર કે માધાપરની એ વીરાંગનાઓનું આજે પણ ઇતિહાસની અંદર નામ નોંધાયેલું છે અને તેમને યાદ કરવામાં આવે છે. જ્યારે 1971ની અંદર આ ભુજ એરબેઝની હવાઈ પટ્ટી પાકિસ્તાન દ્વારા તોડી નાખવામાં આવી હતી અને તે હુમલો કરી રહ્યા હતા ત્યારે એ હવાઈ પટ્ટી રિપેર કરવામાં મદદ કરી હતી અને રિપેર કર્યા બાદ આપણા લડાકુ વિમાનો અહીંયા ભુજ એરબેઝથી ઉડ્યા હતા અને પાકિસ્તાનને તેની સીમામાં ખદેડ્યા હતા. આપ દ્રશ્ય જુઓ છો એ સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલા લોકો પણ અહીંયા ઉપસ્થિત છે, જવાનો પણ ઉપસ્થિત છે, બીએસએફના જવાનો છે, સીઆઈએસએફના જવાનો છે, હોમગાર્ડના જવાનો છે અને સાથે જ જિલ્લા પ્રશાસનના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે.
જીએસઆરટીસીમાંથી
થોડી વારની અંદર એટલે કે લગભગ 4 વાગ્યા આસપાસ અહીંયા મોક ડ્રીલ યોજાશે. ખાસ અહીંયા ભુજમાં જે મોક ડ્રીલ યોજાવાની છે તેનો હેતુ જો હવાઈ હુમલો થાય તો એવા સમયે જ્યારે સામાન્ય નાગરિક કોઈ પણ જગ્યાએ હોય તો તેમણે શું કરવું, પોતાનો બચાવ કેવી રીતે કરવો તે અંગેની માહિતી અને તે અંગેનો અભ્યાસ અહીંયા કરવામાં આવશે. તેનાથી આગળ જે સિવિલ ડિફેન્સ સાથે જોડાયેલા લોકો છે, પછી તે પોલીસના જવાનો હોય, હોમગાર્ડ્સના જવાનો હોય કે પછી સેનાના જવાનો હોય કે સિવિલ ડિફેન્સના જવાનો હોય, તેમણે સામાન્ય લોકોને કઈ રીતે આવી પરિસ્થિતિની અંદર તેમનો બચાવ કરવો, તેમને મદદ કરવી એ કઈ રીતે થઈ શકે એ માટેનો આ અભ્યાસ વર્ગ યોજાવાનો છે, જેને આપણે મોકડ્રીલ પણ કહી શકીએ, જેને એક તાલીમ અભ્યાસ વર્ગ પણ કહી શકાય.
નાગરિકોમાંથી 10એક વ્યક્તિઓ આવે. જે સિવિલિયન્સ અહીંયા ઉપસ્થિત છે, નાગરિકો ઉપસ્થિત છે, એમનું પણ એક્ટિવ પાર્ટિસિપેશન એટલું જરૂરી છે. આ તરફથી 5 ભાઈઓ
4 વાગે યોજાવાનો છે, જેની તૈયારી અત્યારે કરવામાં આવી રહી છે. ગુજરાતના 18 જિલ્લાની અંદર આ પ્રકારેની મોકડ્રીલ યોજાવાની છે. એક મોકડ્રીલ અત્યારે 4 વાગે આ પ્રકારેની યોજાશે. એક મોકડ્રીલ એ ગુજરાતના 18 જિલ્લામાં ઝોન પ્રમાણે અલગ અલગ સમય આપવામાં આવ્યો છે. 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધીનો, 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધીનો અને 8:30 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો. ત્યાં બ્લેકઆઉટ કઈ રીતે કરવું, બ્લેકઆઉટ શેના માટે કરવામાં આવે છે અને તેની અંદર સામાન્ય નાગરિકોએ શું કરવાનું હોય છે તેની પણ એક મોકડ્રીલ યોજાવાની છે. ભુજની વાત કરું તો ભુજમાં 8 વાગ્યાથી લઈ અને 8:30 વાગ્યા સુધીમાં બ્લેકઆઉટની મોકડ્રીલ પણ યોજાવાની છે. એના પહેલા આ મોકડ્રીલ એટલા માટે કે પાકિસ્તાનથી નજીક આવેલો સરહદી વિસ્તારનો આ જિલ્લો છે કચ્છ, અને કચ્છની અંદર જે ભુજ છે, ભુજ વડુ મથક છે. ભૂતકાળ જોઈએ તો ભૂતકાળની દ્રષ્ટિએ ઘણું જ સંવેદનશીલ માનવામાં આવી રહ્યું છે અને એટલા માટે અહીંયા વિશેષ ભાર પણ આપવામાં આવી રહ્યો છે. જી જીલા.
જી બિલકુલ હિરેન, ખાસ કરીને જે સરહદીય વિસ્તાર છે, આ સરહદીય વિસ્તારમાં યુદ્ધના સમયે ત્યાંના લોકોએ કઈ રીતે વર્તવું, ખાસ કરીને ત્યાં બીએસએફ છે તેમના દ્વારા કોઈ જાગૃતિ કાર્યક્રમ કે પછી સિવિલ ડિફેન્સ દ્વારા કોઈ જાગૃતિ કાર્યક્રમ ત્યાંના લોકો માટે કરવામાં આવ્યો છે?
બિલકુલ, આ સામાન્ય લોકો માટેની જ મોકડ્રીલ છે. સામાન્ય લોકોને એ સમજણ આવે કે જ્યારે પણ યુદ્ધની પરિસ્થિતિ હોય અને તેની અંદર આપ જુઓ છો આ દ્રશ્યની અંદર સામાન્ય લોકો પણ આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. મારા સહયોગી છે પિયુષ લેવા, આ સામાન્ય લોકો પણ અહીંયા ઊભા રાખવામાં આવ્યા છે. મોકડ્રીલની અંદર તેમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સામાન્ય લોકોને એ સમજણ પડે કે સાયરન જ્યારે વાગતું હોય છે તો એ સાયરન કેવી રીતે વાગતું હોય છે, એ સાયરન વાગવાનો મતલબ શું થતો હોય છે. પહેલું સાયરન વાગે ત્યારે સેના દ્વારા એ સાવચેતી આપવામાં આવતી હોય છે કે આપણા ઉપર કોઈ સંકટ આવ્યું છે અને તેમાં તમે તમારો બચાવ કરો, સ્વ બચાવ કરો. સ્વ બચાવ કર્યા બાદ તમારે નજીકના જે લોકો છે તેમનો પણ તમે બચાવ કરો. થોડીવાર જ્યારે માહોલ શાંત થાય છે ત્યારે બીજું સાયરન વાગતું હોય છે અને બીજું સાયરન એ સંકેત આપતું હોય છે કે હવે પરિસ્થિતિ રાબેતા મુજબ છે, હવે અત્યારે કોઈ ખતરો નથી, એટલે જે જનજીવન છે અથવા તો જે લોકો છે એ પોતપોતાના સ્થળે જઈ શકે છે. જો કે અટવાયેલા હોય તો એ પોતાના ઘરે પણ જઈ શકે છે. સામાન્ય રીતે જ્યારે આવું કંઈ થતું હોય છે ત્યારે લોકોને કહેવામાં આવતું હોય છે કે એ જ્યાં હોય ત્યાં એમના ઉપર કોઈ વીજપોલ, કોઈ વૃક્ષ, કોઈ દિવાલ ન પડે એવી કોઈ ખુલ્લી જગ્યાએ તે નીચે ડાઉન થઈ જાય, એટલે કે જમીન સાથે માથું અડકી જાય એ રીતે જમીનમાં સૂઈ જાય જ્યાં સુધી આ પરિસ્થિતિ નોર્મલ ન થાય, એટલે કે સાયરન બીજી વખતનું ન વાગે ત્યાં સુધી તેણે એ જ પરિસ્થિતિમાં રહેવાનું છે. સિવિલ ડિફેન્સના લોકો છે એ પોતે એક જગ્યાએ સુરક્ષિત જગ્યાએ જશે અને ત્યારબાદ જે લોકો અધવચ્ચે અટવાયેલા છે, જે જમીન ઉપર નથી સૂઈ શક્યા અથવા તો જે લોકો સુરક્ષિત જગ્યાએ નથી પહોંચી શક્યા તેને એ સુરક્ષિત જગ્યાએ પહોંચાડવાનું કામ કરશે. તો દરેક વ્યક્તિની અલગ અલગ જવાબદારી છે આવી પરિસ્થિતિની.
જી જી હિરેન.